હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એમ ના ના પાહુ ગમતું તો નહીં હોય, કારણ કે આત્મા ફાઇન બધું છે ને, લેવડ દેવડ પૈસા માર ફાઇન હોય છે, એટલે ભાઈ એવું તો ગમતું તો નહીં હોય કે આના ફાઇન પૈસા લઈ લ્યો, ચેનનો પરાવા માગી હિસાબ તું. હા, એટલે આપણને ટાઈમ થાય એટલે ભાઈ અમે નહીં બધું કરતા. હા, તો બધું કરવાનું આવે છે ભાઈ. કમ્પ્લીટ રવા દો ને અમાર ફાઇન, એક રૂપિયો ખોટો વપરાવાનો નહીં. આ તો યુવાન બધું લઈ લેવા છે, લઠ્ઠા બાંધી દેવા છે. હા ભાઈ, આ તો આપણા આ તો માતાજીનું છે એટલે નકર રાખીએ નહીં ભાઈ. પેલાથી આપણો ગામમાં વટ રાખ્યો છે અને રાખવાનું છે. હા, તો હવે તૈયાર તો મફળાએ કરી દીધું હશે, ફોન તો કરી દીધું, ટેન્શન નહીં. અને મહેશલાલ આવી ને એટલી વાત, અને પાછા એ તો આખા ગામનું ઉભેટ ચોપડો લઈને મારું દ્યો રે કે ચોપડો માર ફાઈન રહેશે હાથમાં. એટલે ભાઈ વિશ્વાસ નહીં આત્મારામ ફાઈન, ખોટું કરશે. આ જેટલા પૈસા પર રહે એક રૂપિયો ના ઉઠાવું. હા હા, રિંગુ આગળ પણ ઉપાડી સારું કર. હલો હલો, ત્યાં બોલતું કોમ નહીં. હલો હલો હલો, દૂર બૂર તો નહીં ભરી દે. હલો હલો,
બસ હવે હાલો હાલો જ કરશો કહું.
અરે આ બુડો પણ ફોન ઉપાડીને બોલો તો ખરા કા અરે
અલ્યા પણ તમારો કૂતરો પેલો એ તો કેટલો બધો કૂતરો કેમ?
કશું વાંધો નહીં, બેહો એ આવો. કૂતરો તો ટેન્શન નહીં લેવાનું, કારણ કે પાળેલો કૂતરો છે ને એ કૂતરું કરશે નહીં.
એ તો ભાઈ આ ટાઈમ આવે એટલે કોઈ પારેલું રહેતું નહીં. બધા માણસ નહીં રહ્યા, કૂતરો તો રહે કયો.
ના ના, એ તો સાચી વાત, એ તો સાચી વાત છે. લાખ રૂપિયાની
એવું પછી હવે બેસી જ રહેવાનું કે પેલી બાજુ જવાનું હ?
તમારી વાત જોઈને બે હેર્યો તો મફલાણો તો ચેનનો ફોન આવી ગયો છે કે હેડો ફટોફટ ફટોફટ આવો હેડો.
શું કહેતા હતા?
કે હું કહી ખબર છે કે હિસાબનું ફટ લઈને આવજો એટલે કરવાનું છે.
હા, હિસાબનો તે એક કામ કરો ને, આ વખતે એમને જ આપી દઈએ, ચમનો વહીવટ રખાય, ખબર પડે એમને.
હા,
પાંચ પચીસ ગજવાના ઉમેરવાના હોય ને તાના એમને ખબર પડે.
મને બસ જો એ આ નટિયો સગનિયો અને મફલો કાયમથી આપણે નડતા રહે છે.
હા હા, નડતા ના એ તો
અને કાયમથી હું કહી ખબર શું કહે છે કે હિસાબ લાવો અમાર ફાયદા છે. અને નટિયો તો વધારે.
એવું હે.
હું કહું છું ઊનનું ઊનનું વર આપણું કરીએ, પોરથી વર હાથ રંગે હાથ આલી દેવો છે હિસાબ, બરોબર?
હમ હા ભાઈ, હવે એમને ગમે તો હાલ દઈશું આપણે, બરોબર.
કશું વાંધો નહીં. ચોપડો તો લાયા તમે?
હાલ આવ્યો બધું હિસાબ, એટલે તો બધું આ લઈને જ અંગાત આવ્યો. આ તો જઈએ એટલે ખબર દર વખતે દોડાજમાં કેવું કરે હ, ઊંધું ઊંધું બોલે ને, એ આપણા હિસાબ લખેલો તો બતાવતો ફાવા પછી કે આ મુખીને પેલા એ ખાઈ ગયા કે એવું થાય પાવું, બરોબર.
હા હા, તો પછી અને હું કહું છું ઉંદેરો બુંદેરો તો પત્તું કાતરી જ નહીં ખાઈ ગયો ને તો નક પા ખબર છે ને,
હા ના ના, આપ જોઈ લે, જોઈ લો તમે હિસાબમાં જોઈ લો પેલા.
નક અત્યારે તો ઉંદેરો તો.
વર્ષો વર્ષનું જો આ બધું લખેલું હો, એ જ ચોપડો વર્ષો વર્ષ
હા
છે ને
બરોબર છે. લ્યો બકાળો મેં આલેલા ભાઈ એકાવન હજાર તો ખડા હો બકાળો હમણાં.
એમના ખરા. દર વખતે એમનો ફાળો વધારો.
હાલે કશું હતું હું પૈસા લઈ લો પછી આપણે હેડીએ હો.
હા લઈ લેવાનો તો આડિયા નકર કોઈ આયે નહીં હોય કીધું.
અને હું કહું છું કલાકારનું પટ્ટો બટ્ટો લાવે છે ને ઓવર નકા આપણે પરંપરા કેવી છે ખબર છે ને,
ઓવો ઓવો પરંપરા તો આપણે જાતે જ ગાવાની નહીં.
જાતે જ ગાવાની છે અને આજ તો સુર ચેક કરવાના છે.
હા, બધાના જેને પેલો આવે ને એને લગાવી દઈએ, સારો સુર આવે એને, બરોબર.
હા કશું હતું નહીં, આગળ જઈને કરીએ છીએ.
હા રે, લે તો મારા દિયોર પેલા કહે આમ તો થોડું ચેક તો કરવું પડશે.
હેડો.
હિસાબ આખા વરસનો જોડે રાખે. બધા અમુક લોકો કહે કે વ્યાજવા પૈસા ફેવડે. હવે આજ બધું ચેક કરી લઉં હું, વ્યાજવા ફેવડે કે શું કરે છે. આવા દે આત્મારામ તો આમ તો ઢીલું મૂકવા નહીં પા.
એ મારી જોગણી મારા ગરબા આયા રે ગરબા ફૂલે મઢ્યા રે લોલ.
એ રજા લઈ લેજો ને કે આવડે આવીને તપેલો મેલે નહીં.
કશું હતું નહીં,
હા, નકર તમારા ડોશીની ખબર હે ને તમને.
ઊંઘી જશે બોલશો ને તમે,
અરે હા, રજા લઈ લેજો નકર પા, નકર પેલી વખત શું મેં લીધું કરાઈ.
ઊંઘી જશે બોલશો ને. હા એ તો અમારું ઠોકા બધું બંધમાં રાખવાનું હોય.
હા, તો મારે તમને કહેવું પડે ને.
એ બોધી મુઠ્ઠી લેડો. હે કલાકાર તો જુઓ તાણ હું મહેલાલ.
આગળ તો તમે ગઈ નાખો ના. હા તો હવે તમે ગઈ નાખો.
હે ગાવાનું તો સજ ને, કાયમથી નહીં ગાતો.
હા,
જો બફલાનો ફોન આવ્યો પાછો. હા ભાઈ એટલે આવી ગયો આવી ગયો, હેડો તૈયારીઓ કરો છો, આવું છું અને આટલી પાડજો તાણ હું. હારું હેડો હારું હેડો લેડો બરોબર.
આમાં જો કે એન્ટ્રી પર આવી છે.
આ દેખો નવા માઈક નવા લાવવાનું ચાલુ કીધું, આ તમારા પણ લાવતા જ નહીં. એક તો પૈસા એવાની જોડી અને ચોપડામાં એકલા જોડી, અને દર વખતે આ ધંધે મને કરવાનું કહી દઈ. લ્યો, આ માઇકમાં એવું ખબર હતી. ઓહો સાગર, અલા માઇક બગડ્યા જો ને,
હું કરો હોય યાર, આ હું આવી ગયો ઢોલ લઈને તો અહીંયા બધા.
હજુ કોઈ આવ્યું નહીં.
હા, આ આવી ગયો ઢોલ લઈને હું જોવો તાન.
ઓહો, હલો હલો, શું કરવાનો?
માઈક બગડ્યો
અને આ બે ત્રણ બધા કહું કે માઇક બદલો, માઇક બદલો, પણ આમ તો
બતાવજો. નહીં આવતો અવાજ, બગડેલું પીકળ પીકર જતું રહ્યો.
ના હોય તો બાબુલાલને ફોન કરીને કહી દઉં કે લેતા આપણે અહીંથી રમજી મંદિરમાં.
હા, તે મગાવ
કોણ આવ્યું?
ઈ ખબર
ના તો આપણે એ બે એ
આવો.
લે એન્ટ્રી આલજો, આવું છું.
અલ્યા તારી
કોણ સાવ સાતું નહીં
લે કહું છું બપુલાલ, આવું છું, એન્ટ્રી આપજો કહું છું.
નક્કી હશે.
લે નટુ પાકો છે આ તો.
લે એન્ટ્રી આલો, હું આવું છું.
એન્ટી લે આવો તાન.
અલા પણ કોઈ હા નહીં ઓફર તો રહ્યો નક્કી.
<laughs>
અરે એ નટુલાલ, હેડો. નટુ કાકા, કોઈ દેખાય છે અહીંયા?
ભલે તાર વેલો વેલો હું લે બોલાવી દીધો તા કહું છું.
તમને ખબર નહીં પડી કે પબ્લિક નહીં, એન્ટ્રી ના પડાય.
એટલે મફુલા આ ઢોલ પર તો કઈ એન્ટ્રી ના છે યાર.
અને આવી એન્ટ્રી હોય કલાકાર જાતે કે કઈ એન્ટ્રી આલો.
પણ
એટલે પણ તમને તો ખબર પડી જો કે સાઉન્ડમાં એન્ટ્રી આલવી પડે.
પણ બે વાર માઇક નહીં બગડ્યો.
તાન
માઈક બગડે તો પણ ફોન તો નતો બગડે કનેક્ટ
હિસાબ કોના જોડી તમને ખબર નહીં? આત્મારામ અને મહેશલાલ.
તે રેપી લઈ ગયો સાઉન્ડ ની.
એટલે માઇક બે વાર નહીં લઈ આપતા યાર, પૈસા દબાઈ દીધા એ બધા.
લે માઈકમાં ના આવે કહું છું.
અરે કામ કરો ને, હિસાબ માગો આપી.
હિસાબ ના
હું કઉ છું એ ના વખત પડતાવ લઈ લેવો આના પર એક.
ચાલુ કર ચાલુ કર.
હા લેડો તૈયાર થઈ જાઓ.
ચાલુ. અરે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે કહું છું.
યા તારી હા મારે જબરું કહો તમે તો.
તમારે જેવું હા નટુ કાકા, તમારે જેવું નહીં ફાવતું.
ઇનામ લેવાનું છે નવરાત્રી, તને ખબર તો છે. ઇનામ ઇનામ
તમે બીજી જફા જવા દો, આ ફેલી આપણે હિસાબ કમ્પ્લીટ લેવાનો છે.
હિસાબ ના એ તો લેવાનો જ છે.
ઓહો,
અને હું થયો સાઉન્ડ
અને સગરલાલ આવીને ઈવાને સમજાવ્યું કે હિસાબ કમ્પ્લીટ કરજો.
ચમ
અને માઇક જોવે.
બધું બગડ્યું હોય યાર, ચાલુ થતું નહીં.
અભી ઠીક કરકે દેતા હું કહું છું.
આતા હો તો ઠીક કરકે દે દો.
હમ ને
તાન
ચાલ ચાલ કર,
તો મારા અંકલ બોલે છે.
બોલવું પડે આ તો.
ચાલ કરો.
હેલો હેલો,
આવ્યો અવાજ ને
આવાજ આવાજ
તંબુ નહીં આવતો,
મારા અહીંયા એટલે ચોપ ચોપ આવી પડે કે પણ અભી ઠીક કર દેતા હું.
ચાલુ જ છે બધું. જુઓ કરો.
ये हेलो हेलो,
આવે છે નહીં આવડતું?
જોઈએ.
अभी ठीक करके देता हूँ.
અરે અડધો કલાક આ નાચ કે કે કરો તમે.
અલ્યા તાન
હલ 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 એ કો આયો તો
આયો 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 આયો.
તમારા મોઢાની ઇકો આવે
હા
છે છે છે
બીજાથી કશું આવ.
આયો આયો આયો.
આયો ને આવાજ.
સાગર તું ગપ્પા મારીને વાદે.
ચમ
એટલે મોઢાઈ બોલાવો છો અપેતા.
એવું? હા
હલ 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 હલો
રવા દે, મારું સાઉન્ડ બગાડશો યાર તમે.
લે સાઉન્ડ નહીં ચેક તો કરવા જોઈએ યાર. અપે
એક તો કલાક ના તમે મથો.
હાલ તો કહેતા કે અભી ઠીક કરકે દેતા હું.
આ ચેરા ગૌરી ગાલા છે યાર.
હે
તન
અલ્યા પાણી ના મિલી.
એ બાપુ.
હું ચૂલ્યા
યે કરંટ આવે છે તો યાર.
હું તો પેલો ધોકો હમણાં વળગાડો.
હું કહું
સારું કોઈ ના ઠોક્યું તો
હા,
એ તો સોરી મેલ્યો નકર ધોકો ને આ જતો તો મોટો
આ હું એ પેલું દેવાનો જ હતો.
ના મારવા ફરો તો
દેવાની જતી હતો.
અને આ જીવરો યાર કરી છે યાર.
અલ્યા
કોનમાં પેદલ થોડું ના હોય તો સાઉન્ડ આખો લાવો કે
નકર આપણે બોડી પકડો.
બોલ.
એ હું હું પકડું કા?
હા હા
અમેરિકા ફોલ શોધી નાખો.
ફોલ થાય એમાં માઇક ના વાયર વાયર હોય તો કહું છું ફાવા કહું છું.
હા,
હોવે.
હાલો માઈક કિક.
ના તો નટુ કાકા ફોનથી વગાડું આગળ ફોનથી ચેક કરી લઈએ.
હા હે કરો જો
હા, વાગ્યું. ઢોલ લઈ આવો.
આવી વગાડવાની હતી મારા વખત.
એટલે પેલા કેવું પડે.
એવું વાગા જો તો
હા કે બોલ અબી એન્ટ્રી
મગજ મગજ
લે.
એ જલ્દી
એ બાપુજી, એન્ટ્રી આલજો.
એટલે પતી ગઈ.
પતી જાય.
એન્ટ્રી નહીં છે, કાયદેસર એન્ટ્રી આવતી હોય મેં આવે યાર.
એ ના હોય મફલા, મારા વખત નહીં આલી ખબર છે ને તારે? મારા પર ઢોલ વખત આલી.
લે એન્ટ્રી આલજો.
એટલે આ તો માઈકે ઘરથી લઈ આયા છે.
હલો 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 માઈકી, હલો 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 ભાઈ, એન્ટ્રી આલજો નટુ કાકા.
એટલે એ આઈ
ગુજરાતના લોકલાડીલા આત્મારામ કલાકાર પધારી રહ્યા છે ભાઈ.
આવો આવો.
જય માતા. આ પબ્લિક કેટલી વાત કરે છે યાર, આટલી આટલી કાઢો. એ એ ઘુમા ગાડુલો કરી લાવ્યો મારો સાહેબો, ઘુમા ગાડુલો કરી લાવ્યો મારો સાહેબો, એ શંકર જલાને,
ગરફા કાઢી છે યાર.
હા શંકર જલાને નાથ મારો ભોળિયો જલાને નાથ.
નહીં વગાડું. એ કેમેરા કહેજો,
લા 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 લા.
કેમેરા કહેજો સબસ્ક્રાઇબર કરી.
જય માતાજી મિત્રો, સબસ્ક્રાઇબર કરજો. આવું છું જાણો.
નટુ કાકા ચેનલ એવું કયો.
હા.
વાહ
યા તારી મહેશલાલ લોટા પડ્યા.
લે ધોત્યું નીકળી ગયું.
યા એન્ટ્રી બગાડી છે, પબ્લિક કેટલી જોઈ રહી છે ને એન્ટ્રી બગાડી છે યાર.
એવું નહીં, આ હમણાં જીવ બરસ છે.
કોઈ જોઈ રહ્યું નહીં, આ તો ખાલી કહેવાનું આપણે આપણે છીએ યાર. તાણ ભાઈ ખાલી આ તો કલાકાર આવો છે ને એ પ્રમાણે આપણે સેટિંગ લીધું.
હા
હા નહીં તમે આયા તાણ હું લેણો આમાં પટ લઈ તાણ આ તો માઇક તો મારું છે.
હા, આત્મારામ, આમ તો કોઈ મોણા આમ તો કોઈ માણસ હતું તે આમ આમ કરતા હતા.
હા
આમ તો કોઈ માણસ હતું આમ આમ કરતા હતા.
ખાલી એ તો બતાવવું પડે ને આપણે.
હા
તાણું શી મજા આવી ને મફલા?
એટલે તમારે મારવાની, કોમ મારે કરવાનું,
હા એટલે આ કરવું જ પડે ને ભાઈ.
મારી એન્ટ્રી મારો. હું આવ, હું હેડીને આવું.
ચલ હા તો લેડો આવો હેડો
આવો
આગલો વાઘ આયા. હે મારો વાઘ આયો. હે મારો ગુજરાતના સુપરસ્ટાર એવા મફુજી ઠાકોર આવી રહ્યા છે. ભાઈ ગુજરાતના લોકલાડીલા કલાકારમાં મફાજી મફાજી પધારી રહ્યા છે તો એન્ટ્રી બગાડવાનું
અલા વગાડો યાર, વગાડ.
જલ્દી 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 જલ્દી.
ચાલુ થઈ હેડો ને ફટફટ યાર.
ભાઈ બહુ ના હોય કઉ છું.
એ નહીં મારે સગનલાલ
ભાઈ કેવી
હા
પાંચ વર્ષ આયોજન કોણ કરે ખબર નહીં, અને તમે મારી એન્ટ્રી બગાડો ખબર નહીં પડતી.
તો મને એવું ખબર હોય એન્ટ્રી ચાલુ, હું તો આવ્યો જ છું. આ આત્મા અમને ફોન કર્યો તું કે ફટોફટ હેડજો જમીન.
અલા સ્પેશિયલ એન્ટ્રી પર જ પહાડ જેવું હું
અને એન્ટ્રામાં ને એન્ટ્રામાં તો અગિયાર વાગ્યા ચો ઊંધી આવી ઇવેન્ટ હોતી છે.
એટલે બાબુલાલ તો જ્યાં
યા તારી
બોલાયા જ નહીં તમે.
તમારા ઘરની આયા?
એટલે તો જ્યાં
હંકાર લઈને તો આયા આપડા.
આ ગાડી બાડી કોણ લાવ્યું લ્યા?
મારા બેટા એવાની જેવી એન્ટરીઓ પાડી છે જો ને, પણ જવું જ નહીં. કેમ કે મેન સામાન તો મારા પાન છે, બોલાવી તાને જ જવું છે ને, એન્ટ્રી વગાડી તાને જ જવું છે. એવાની એવાની એન્ટ્રી પાડી ચો ના
લે બાબુલાલ ખોવાઈ ગયા લાગે છે.
લે લે બાબુલાલ ઉતરો ને.
હાલ લઈને આયા આપડા હવે.
લે ઉતરો મહેશલાલ, મહેશલાલ બોલાવો.
બોલાવતો નહીં યાર.
લે
લે હેડો બાબુલાલ, હેડો.
ગાડી છે.
લે એવાની એન્ટ્રી જોતી હશે.
તમારે બધાની એન્ટરીઓ તો અમારી એન્ટરીઓ ના થાય.
એટલે તમારી વગાર આવી, હેડો. પેલા પેલું એ લઈ તો લે સામાન.
વગાડો પછી હું ઉતરું ગાડીથી.
એટલે વગારો લે, બહુ વગારો. હવે અમને એન્ટ્રી વગાર પાહા ઉતરશે નહીં જોની જોનમાં એમ
જા તારી શું થયું
નટુ કાકા વગાડો.
શું થયું કે ને?
એન્ટ્રી વગાડવી અમને પાહી.
અલ્યા તારી મને લાગે છે બાબુલાલ ફૂલ લાગી છે. હા
આ બાજુ.
લેણો એન્ટ્રી ફરી પાડી છે બધોની.
ચાલ મેલો, ચાલ મેલો.
ભાઈ બસ બસ બસ, આમાં બહુ નહીં, બહુ નહીં યાર.
હું છે તો બંધ નાખ્યું. આવું તો ના ચાલે યાર, હું તો હેડો ઘેર.
લે માઈક ચાલુ કરો કે ત્યારનો પેલો ગરબો યાદ આવ્યો છે મને.
આમાં મારી વાત સાંભળો, પીપી નો કોઈ નહીં, કોઈ આત્મા દહુરા કરવા. આ તો ખાલી
નટુલાલ, હું પીધેલો છું
તમે તો કોઈ ભગત છો તમે તો.
તો પછી આ સગડી તો આવું બોલે છે
હે એ તો એ પીને આવ્યો છે એટલે
એમ નહીં, આમાં આ તો ખાલી આ તો ખાલી આયોજન છે. અને નવરાત્રી તમે પીપી ના આવો તો કોણ બાપુ આવે તમારે નવરાત્રી? આત્મા વાત સાચી ખોટી?
નહીં ના, પણ કદી સંબંધો કઈ બી કોઈ બી બગાડ્યું નહીં, એ તો વાત સાચી.
એમ નહીં આત્મા,
મારી વાત બ્રો, હજુ તો આ ડેમો છે યાર, ખાલી હજુ નહીં ચાલુ થઈ ગયું.
એમ નહીં. આપણે દારૂ પીપી આત્મા આ કુદમાં ચા કરીએ, કોઈક ચોખાર પબ્લિક જોક કેવું લાગે કે જો દારૂ પીપી હતા આ દહુરા જ કરી
દારૂ પી નહીં શકે યાર. તો એન્ટ્રી વાગતી હતી એટલે મારે કૂદવાનું મન થઈ ગયું ને કે હું દારૂ લેશું.
એન્ટ્રી ટાઈમે એન્ટર જો હોય યાર તો
અત્યારે હિસાબ કરવાનો, આપણો હિસાબ કરો. આમ બાબુલાલ તમે માઇક ભરાઈ દો.
અને તાણ પછી
કશું નહીં યાર,
આ
હા
સમજાવો યાર.
પીવામાં હિસાબમાં ચમની વાત આવી ભાઈ?
બાબુલાલ એ તો બધું થઈ જાય યાર.
અને તાણ
મારી વાત બ્રો, અમર ચીરા લોચાવાની બધાની એન્ટ્રી પડી જાય બરોબર, સગનલાલની એન્ટ્રી પડી નહીં બરોબર, એટલે એટલે છે પ્રોબ્લેમ.
હા નહીં, હા એટલે આગળ લાગે ખોટું.
આમાં તું જપના આમાં મોય સોની મોની
બાબુલાલ એ બધું હા બાબુલાલ જતું કરે તો બોલશે.
અમે ભાઈ હિસાબ નતો એમ રન
આપણે માઇક ભરો, બાઈક ભરો.
બોલ છે નહીં મફુજી, મોહન નટિયાન અને સગણિયા બેવાન મારું માઇક નહીં આલું
ઈવન નહીં આપવું, આપણે ચાલુ કરે.
તો ચાલુ કરું.
એ આત્મા આપણે હિસાબ કરવાનો. હેડો
ભાઈ નટુ કાકા, આ આવો જો મારી વાત, આ આવો હું કેવા અન્યાય નહીં ચાલે.
કે જ ભાઈ. એટલે ભાઈ ભાગ કરા છે તો ખબર છે નહીં ને.
અને તાની યાર વાત કરો છો યાર,
વાત એ વાત કો, વાત વાત બંધ કરતો, વાત કો. આપણો હિસાબ લેવાનો ખબર પણ.
હિસાબ તો લેવાનો જ છે ને.
અને આપણે બે વર્ષ માગીએ આપણે ત્રણ જણા.
બે વાર હોય કયું બતાવે નહીં, બધું ચાઈ ખોય આગેવાનો ના બધા
હા
તે ઓને તો પેલો ગારો લઈ લીધો ખબર છે ને.
ઓહો
ગારો ના. પેલી આ ગાડી લાવ્યો, પેલી આ વ્હાઈટ કલર ની ગાડી લાવ્યો છે પેલો પાવ.
એ
શું નામ છે ગાડીનું?
ગાડી નું નામ તો સેન્ટો ક સેન્ડો.
બરોબર છે.
આ બાજુ આવે હેડો.
બેહવા કરો.
તમે તમારી જિંદગીમાં શું કશું કર્યું નહીં.
જવા દે હો બે હતા આપણો આપણો હિસાબ બધો આપણા ફાઇન છે, તો આપણો જોજો
બે બે રહ્યા હતા. હા રે ચોપડો તો અમે દર દર વર્ષે અમને કૂટ હોય.
આપણે બાબુલાલના જોડે ભરાવ તો પછી એ
હા
હાલો, હા મજા આવશે. એ સપનું હતું મારું અને તારી જોડે જીવવાનું. કોઈ નહીં મળે, કોઈ નહીં મળે માઈક, કોઈ નહીં મળે માઈક મારું છે.
એટલે એ વાપર તો ખરા, હું જે બોલાવે સપનું સપનું ડાયરેક્ટ ચાલુ ના કરાય યાર.
આ તો મારે પહેલાથી સેટ કરું ને એટલે પેલા એનું જ ગીત ગાઉં છું.
લે બાબુલાલ, મારી વાત સાંભળો, અત્યારના જમાનામાં સપનો નીકળ્યો, આપણા જમાનામાં તો ચો કીધો હતો યાર.
એટલે હું તો કીધું કલાકાર આત્મા, હું તો કીધું હું તો કીધું રાકેશ બારોટ હતા દાડો ભુવન ખોધા જેવું દારૂ પી પીને બધું આવી રહ્યું.
તમે છોકરાવાથી શીખી ગયા હો. તો ગોજી તમને ખબર નહીં, પણ આ આયોજન શેના માટે રાખ્યું છે? આપણા બધા માટે જ રાખ્યું છે ને.
અને સાચી જ વાત છે.
શું કરવાનું તમને કહી દો પેલા યાર, શું કરવાનું હતા?
હા એટલે
ચાલ મત ચાલુ જ ના થાય.
પેલા હિસાબ કરીએ પછી બધું કરીએ.
બસ હિસાબ જ, હિસાબ જ્ઞાન હોતા ને હિસાબ જ
બે હોય એક બાજુ એમને એનો હિસાબ
લે યાર
લે જો હાલ ચોખ્ખો હિસાબ બતાવી લ્યો.
બે બે આત્મારામ, આ ચોપડામાં ગઈ વર્ષના હમણાં જો પૈસા લેવાના, હું અભી હાલ હિસાબ બતાવું, એ પૈસા હાલ હાલ મૂકી દો.
નથી આપણે માટે નથી આ
હિસાબ લેવો ને એમના જ પૈસા બાકી છે.
બરોબર, હા લ્યો,
બે
મારે મારા લાખ રૂપિયાનો હિસાબ જોવો.
કશું વાંધો નહીં, મળી જાય.
અને તાણ વાત યાર સતી બોલ બોલ કરો યાર.
એ સગન આપણા બાજુ સાહેબ
બેહો બેહો ભાઈ બેહો.
આ આ તો ઘાટમાં લઈ જાય હિસાબ હિસાબમાં કાચું ના મેકતા.
ના મેં કોઈ યાર.
લાવ ચોપડું કાઢો હરો મહેશલાલ.
અને બેગમાં હું લાયો છો?
એ તો ભાઈ મારું માઇક મારું માઇક ચાવો આમાં.
અલગ લાયો છો?
પૈસા ભરીને લાયા, તમને હાલવાના.
ઓહો, કારણ કે
નટુ કાકા હું કહું, ત્રણ વર્ષ પહેલાના પચાસ હજાર, એના બીજા વર્ષના દોઢ લાખ, અને આ જે વર્ષના એક ન દસ,
હમ
બાબુલાલ તમે હેડો ભાઈ હમણાં હોભળામાં ટોસ ફેર થયા ને પાછું ઝઘડા થઈ.
એટલે એક હાઈ બે હાઈ ને પચાસ, ત્રણ ત્રણ લાખ દસ હજાર હિસાબ જુઓ.
માર તો કોઈ હિસાબની જરૂર નહીં, તમે તમે હિસાબ કરો.
તાણ પછી અમે ખબર છે ને આપણા માણસો ખવપુરી આવી.
હું આ માઇક ચમ લઈને આવું ખબર છે? અત્યારે તમાક એવું બધું ખોય છે ને બુધાલાલ ને બધા એ આ મીરાત ને બધું ચોટી જાય છે, એટલે સ્પેશિયલ માઇક મારું મારા ઓલે લાવું છું.
બાબુલો ખાય છે વિરાટ તો કઉ છું,
ના ના એ તો ચાલ્યા કરો.
બરોબર
આપણો કઉ છું આપણો.
એ બાબુલાલ, એ બાબુલાલ વાત એટલે કે મીરાત કહે કે બાબુલો હેડ્યો આવે છે.
કોણ કે એને સમજાવજે, નકર મારા એને નહીં બનાવી, સાચું કહું.
આ નથી જો
અને મારી તો ભૂલથી નહીં આલું એના હાથમાં.
આમાં આવો તમે તૈયારી કરો.
મહેશલાલ બોલો હરો.
લ્યો હાથ મારો, આ હિસાબ કહી દો.
લાવ હરો.
આ હમણાં ને જો પેલી વખત જો બધું
અને હું તો કલાકાર કેવો બોલાવવાનો છો ખબર છે ને?
પેલા પણ તમે એ એ રીતે
ઉભા રહો, આ આવી ગયું. આ હમણાં જે હિસાબ હિસાબ કરે ને, આ એમના મોનના પચીસ હજાર રૂપિયા બાકી છે એ લઈ લો, અને પેલા એમને લાખ રૂપિયા આપ્યા હતા ને એમાં પંચોતેર રૂપિયા પાછા વધારી.
હા બરોબર. હમ લો ભાઈ, જો લાઇટિંગમાં તમે પૈસા આલ્યા હતા ખબર ભાઈ? અમે કાયદેસર મંડળમાં કાઢીને તમારે બેવાન પૈસા આલ્યા હતા,
હા
તમે લાખ રૂપિયા આપ્યા હતા ને
એમાંથી જેટલા પૈસા વધ્યા હતા.
હા
હમ
એનો આ બધો હિસાબ રહ્યો, આ તમારે પંચોતેર રૂપિયા નેકરા લેવાના. હા
પંચોતેર વાપરો બફુજી, તમે હિસાબ હિસાબ કરતા હતા આ તો સમજાવી છે.
વધારે છે અત્યારે પંચોતેર રૂપિયા તો બીડી પેટી નહીં આવતી. નાના બીડી પેટી નહીં આવતી.
મફોજી, તમે પેલી ઉભા રહો, તમે પેલી વખત પૈસા લખાયા હતા, ઘેર જઈને આપો, હજુ આપ્યા? હા તમે આપ્યા છે?
જોઈએ ચોપડો બતાવો ને.
ચોપડો બતાવો કે નકર બે વરગાડી પૈસા ગયા.
હાલો લે વ્યવસ્થિત બોલો આગેવાન નહીં, તમે શરમ આવી જુઓ.
આગેવાન આગેવાનને એવું ના બોલાય. અને તાણ વાત કરો હતી સતી
તાન આ ફાયર જે બોલ
અરે
એ નહીં
સતી ના બોલાય.
રોકડા તો લખ્યા જો, મારું નામ નહીં, રોકડા લખ્યા જો.
લે વાત આજે
ગાભાજી
ચોકન હાલવા આવ્યા હતા?
રોકડા રાખેલા છે.
આ તો ગાભાજી વેલુજી છે.
તો કન હાલો
હા, એ નામ જોવો પેલા બરોબર.
એ લખનારા એ રહ્યા જ ને.
હા બતાવો બતાવો એમને નામ.
અરે એ તો દાદા નામ લખેલું કહીએ.
મારી વાત વાપરો, આલી મેલી બધું ભૂલી ગયું બરોબર. આપણા આપણા ફાયન મારા ફાયન આ કાયદેસર હિસાબ આ છેલ્લા પર નામ લખેલો બરોબર, એક લાખ અને પંચ્યાસી હજાર વધ્યા હતા, તમને ખબર છે ને?
ગાડી લાયા, એક લાખ પંચ્યાસી હજારની ગાડી લાયા છે યાર.
ચાય ખાવા પેઢાય નાના, ચાય ખાવા પેઢાય.
પતી ગયું.
બાબુલાલ ભરો તમે નાખ્યા છો ને કે પાછા એ તો આપણે પણ જોઈ લાયા છીએ ગાડી તો. લ્યો ભાઈ એક લાખ ના પંચ્યાસી હજાર લ્યો.
નટુ કાકા તમે કોક કયો બે શબ્દ.
મહેશલાલ ગણવાન કહી દો.
લે ભાઈ, કોના હિસાબ આ ગણી લ્યો,
લ્યો ભાઈ લ્યો, જે કોને જરૂર હતી પૈસાની
બાપુજી
મારા જરૂર છે
ગણી લ્યો.
લ્યો કર લ્યો. અમે પાંચસો ની નોટો છીએ મય પાછા એમ ના કહેતા કે નહીં.
તો અહીં દે.
એ આ રહી આ રહી વચ્ચે ગણવા તો ગણી લો, વિશ્વાસ ના હોય તો ગણશી,
એ તું હાલ ગણ્યા એટલે ખબર કઉ છું.
વિશ્વાસ ના હોય ગણો.
બધાય ગણી પણ અમાર જેવા ભણું ગણી. બાબુલા વાત સાચી છે ખોટી?
આ ગાને તમે જોઈ રહ્યો
એ તો પેલા અમારા અંગાત ભણવા આવવું પડે.
એટલે અમે તો આ બબે ચોપડીઓ ભણ્યા હતા, કશું ફાવતું નહીં.
હું કેવું
મફુજી કે આમાં આગળ લ્યો,
જોવા
આ નટીઓ દસ ચોપડી ભણ્યો,
હિસાબ કમ્પ્લીટ છે કે નહીં?
નટીઓ દસ ચોપડી ભણ્યો તે સારું કર્યું આપડે કુટુંબમાં.
એ તમારો તમારું નામ કેમ નહીં જોઈ
હા, ચમ મારું નામ નહીં
બતાવશો નહીં? જો
એ જોજો, અમારા બેનું ઉપર નેચર જ હે, જુઓ જો.
ઉપર ને તો નામ આવે ને, અમારું નામ ના હોય બને જ
નહીં નહીં નહીં,
સૌથી પહેલું જ અમારું નામ
નહીં.
આ નટુજી લખ્યું જો.
હે.
નહીં
શંકરદા બેલુદા
પણ લખનારા તમે ના ભાઈ, અમે લખ્યું તો નહીં.
આ બાબુ
આ નામ હે કે નહીં મારું? આ પહેલું જ, આ આમ જો આમ.
નહીં નહીં,
આપે વાંચો, આપે વાંચો ભાઈ, તમારે મોતી આવી ગયા હું
અલ્યા પેલા ચશ્મા તો લાયા હો, અને તો દેખાય ચશ્મા વગર તો કશું પાહું.
આપે જોવા યાર, ખાલી ખોટું આમ
રામચંદ્ર ગાભાજી
આપે જોઈ લેજો પછી કહેતા નહીં. હા,
નટુ કાકા આવી ગયો. છેલ્લા પત્તા નામ તમારું મળ્યું
તો પછી હોય જ નોમ યાર. આયોજન પહેલાથી કરતા હોય પછી નોમ ના હોય તો શું કરવાનું?
તો તો બધાના લખાઈને પછી આપણે છેલ્લે લખવા પડે ને.
આયોજન નો રૂપિયો ના હોય તો તો પછી તાન
હા, એમના બા
ઓમનો ઓમ રાત કાઢશો, ગરબા ચાલુ કરશો તમે.
અન
એટલે મારે એમ કે આવું
એ કરાવ
તાણ યાર,
છે યાર બાબુલાલ,
હાલ દો યાર, હિસાબ કમ્પ્લીટ છે, પહાડ લખેલું નહીં, આટલો ટોટલ સરવાળો નહીં મારેલો તો હું ફેર ફેર કરો છો ખાલી?
અન તાણ, હમ અન
તાન
નટુ કાકા.
તાણ
પૈસા
પૈસા તો હોય જ રહે ને યાર.
હું કહું ખબર, હું ચોપડો જોયો આપણે બેના મારે પછી તમારે તે હાલવાના નીકળી
હમ
લેવાના
હાલવાનો બંધ કરો.
કે નહીં આલવાના એ તો વાંધો નહીં,
એ પતી ગયું પતી ગયું, ઉભરી ગયો.
હિસાબ તો કમ્પ્લીટ તો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને?
ગરબા ચાલુ કરો કે વેળા હતા કઉ છું.
હું કઉ છું આમાં ગરબા તો ચાલુ કરીએ બરોબર.
હા
આમાં નવરાત્રી નજીક આવી બરોબર, આપડે કરવાનું તો સજ, બધાના અવાજ તો ચેક કરવાના જ છીએ.
નજીક
આમાં જીના આરે નવરાત્રીમાં કેટલા ચેલા લખાવાના બોલો હેડો.
બરોબર.
આત્મારામ પેલા અમને બધું ચોપડામાં હિસાબ જોયો, પેલી એ જોયો, એમના બાકીના બે જણાના હેરા કાઢ્યા.
હા, હમ મારે એમ કેવું છે ને તો પછી
હા, એમ કેમ નહીં બોલતા?
હોભળો અત્યારે કોયા અત્યારે ને જો મારી વાત હોભળો આત્મા, અત્યારે લોક બાબુલાલ ઓમ આવો કે તમે અત્યારે જો આગેવાન હોય ને બધા ચાય ખાના હોય છે દરેક મંડળમાં, બધા દરેક તમે ગોમડે ગોમડે મંડળ જોજો ચાય ખાના બધા
એ તો સાચી વાત.
ભાઈ એનો કજુ ભગવાન માતાજી સારું ના કરે એટલું યાદ રાખવાનું.
બપુલા. હા
તમને અમારા હિસાબમાં કોઈ લાગ્યું કે આ બેને કોઈ કર્યું હોય?
અમાર જો અમાર કોઈ દવાખાનું ખરું?
તો ભાઈ ના જ હોય ને.
હા
લ્યો લ્યો,
જો ખાનારા કોઈ બોલી જો છે ને, અને તાણે વાત કરો હતી ચાય નહીં ખાવાનો તો બતાવવાના.
ખાઈ બે એટલે એવું બોલી.
હા હેડો, બધું જા દો, બધા ઘરના જ છે, આપણા ભયો જ છે ગમે તેવા. આવા અગાનું ઉઘરાણાનું આ વખતનું આયોજન નું કરો હેડો હવે, બરોબર?
અને ભારે આયોજન રાખવાનું છે.
છે
જો પેલા બે મંદિર રહી જતો ને એ બધો લાઇટિંગ કરી દેવાનો છે બાબુ.
અને હું કહું ઓહન એવું લાગતું હતું પેલા આત્મારામ આપણા ઘરના પૈસા તમે કાઢો એટલે ખબર પડે કે
હા કશું નહીં.
હા અને
આગેવાન કાઢી છે કે નહીં કાઢતા.
હા, પેલા મંડળ આટલું જ ખરું.
તાણ વાત
અને એવાન નાખો માથા ઉપર.
લ્યો મારા ચીલા લખાવું.
ભાઈ લાવો પેલો ચોપડો લાવો. આ વખત બધાના પૈસા રોકડા લેવામાં આવે, બરોબર?
લ્યો તમે લખી દો, લખી દેજો બસ કાયદેસર.
લાયા શીખ નહીં હારા બે
અને વસ્તુ વસ્તુ લેવા જઈએ બધો હંગાત આવવાનું, બરોબર?
તમે લાયા છો પીપીન પતાય તો નહીં દીધા ને?
એ છે બધું લાખું છું હું તો. મને તો આ બે ઉપર નહીં લાખ.
તા વાત કરો, હવોના પૈસા હવ આલા હાથમાં.
તો પચીસ હજાર લ્યો, લ્યો પચીસ હજાર ભાઈ આત્મારામ ના લ્યો, પચીસ હજાર રૂપિયા લ્યો.
પેલા ઉભા રહેજો
ચમ બોલતા નહીં તમે બે?
એના હાલો, એ નટિયા, એ નટિયા ના હાલો, નટિયા
ચમ મુખા થઈ ગયા હો? લ્યો ગણી લેજો પચીસ હજાર.
લે આ તો એ રાત બંડલ માં આલે છે.
એ એ એ તો હારી જુઓ સકા નહીં? હા ભાઈ
નાસ્તો ખાવા છોકરો બધો આવી જાય હાથમાં.
હાલ્યો આ પાંચો મારા
ઘરના પૈસા હો.
આત્મારામના
ચોઈ આયા
આયા.
કેટલા લખાયા તમે?
તમારે કશું હાલવું નહીં, ખાલી ખોટું મહિલોન પડી યાર, ખોટું હિસાબ. જો પૈસા ના હાલે ને, મારી વાત સાંભળો, એ તો બધી કલરબાજી કરવાની ના આવે. જે પૈસા ના હાલે ને એ રીતે નાટક કરો
સીધ નહીં શું હાલે?
એમ નહીં, એમ નહીં હાથમાં
તો પછી
હા
નાસ્તો ખાવા ચો આખા ઘરનો બધો આવી જાય. હોજી હોજી તાન
છોકરો ના બોકરો બધો લઈને આવે છે નટિયો.
લેડો આપણા લખાઈ દો,
લેડો લખા લખા આત્મારામે પચીસ હજાર રૂપિયા લખાયા, બરોબર?
લખી દેજો, આંકડો પાડી દેજો.
લે આત્મારામ પૈસા રાખો એટલે એક બાજુ હું લખું.
તો ભાઈ જોજો હો ભાઈ,
પકડી પકડ.
બોલી દેજો ભાઈ, જે લખાવાનો ને એ હાલ દેજો હો.
અહીંયા આપડે તો વધાતો નહીં કેતો, પણ એકાવન લખવા કહું છું.
હા
એકાવન હજાર,
એકાવન હજાર.
અલે
હે ભાઈ
એકાવન હજાર ભાઈ
હજાર નહીં,
બોલો શિયંબે
ભાઈ
હજાર નહીં,
માત કી જય જય.
જય.
હાથમાં બધું આવી જાય, સ્ટુડિયો બુડિયો બધું આવી જાય.
બધું અહીંયા
જે તો બોલાવી દીધી, પણ એકાવન હજાર નહીં, એકાવન રૂપિયા યાર કહું છું.
તાન
તો
હટ બુડા તારી જિંદગીમાં દૂર પડી તાન
દૂર પડી. આખી જિંદગીમાં બધાની ખોદની કરવામાં બીજાને પ્લે કરવામાં જ કાઢી છે અમને.
બોલ્યા પછી બીજું બોલાય નહીં હાથમાં.
નહીં હાલવા પડશે
મેં બાર હજાર નતો કીધું.
આ તો માતા
તાન
ના
માનું કોમ છે.
એકાવન
તો બાપો એક કાન રૂપિયા ખાલી બોલે.
વાત કરો, નવરાત્રી એટલે એવું કીધું.
હા મફલા ખબર એ તો, અને એ પા બાકી હવાળો.
તો ભાઈ હાલવાની પોચ ના હોય તો હું કેમ મોટી મોટી આખો છો?
શું કેવું
પણ કરવા દે ને ભાઈ.
તમે રહેવા દો એમને બાકી રાખી રાખીને ખાલી બીજાના જ હિસાબ લેવાના તમારે.
તાન
એ વાત પડી.
લ્યો આપણો
આખી જિંદગી તમે આ જ કામ કર્યું
મો એ હું કહું, અરે અગિયાર હજાર છે, બીજા જોઈ તો ગૂગલ પે કરી દે બુ.
હા લ્યો બાબુલાલ લ્યો
હોય.
ખબર પડી?
અગિયાર હજાર, અગિયાર હજાર
અગિયાર
જરૂર પડે તો
કીધું.
બાબુલાલ આમ તમારા કરતા જુઓ કે દારૂ દારૂડિયો આ દારૂડિયો હોય પણ
ફોન કરજો મને ખાલી.
જો દારૂ પીવો પણ જુઓ ખાલી.
એ ડાયો હોય. હા, દારૂડિયો ડાયો હોય.
રોકડા અગિયાર હજાર છે.
એ તો ચોરી કરી લાવ્યો છે.
તમારે ઘેર કરે
ગુજરાતી નટિયા ફોટું ફોડ નાખશે આવું બોલ્યો તો
તન
ચોરી કરીએ.
હવે બુડો પોચ નહીં તમારા માલવાની બીજો કયો યાર.
બીજા ચોરી કરીને અંદર ગપ મારીને એવું કરીને લાયા કે.
તો પછી હેડો બહુ ટાઈમ વેસ્ટ ના કરશો, અવાજ ચેક કરવાના એ બધો ના યાર.
હા એટલે હમણાં આવા બે જણા
હેડો છગનલાલ ચીલી વાર યાર.
ગણતર નહીં આવડતું વાત બરાબર.
લો પેલું પાણી લાવો તો જો યા સાગર પાણી લાવજો બેટા.
લ્યો
લ્યો
આત્મા આપડે બહી રૂપિયા લખી દો.
હું મજાક કર્યા વગર સિરિયસલી લાવો.
એટલે મારું હારું અત્યાર સુધી ગણ ગણ કરતું ને બહી રૂપિયા કે છે?
લખાઈ જો, લખાઈ જો.
આપણે બે
આત્મારામ નટુ કાકા બેના એક લાખ પોના વાયદા
હા
જા ઉકરવા હાથે ઉકરવા ઊંચા કરવા દો છો, હાથે ઉકરવા ઊંચા કરવા દો,
નહીં રાખવાનું, એવું નહીં રાખવાનું.
આપણા વીસ વીસ પૂરા
વિશ્વાસ ના કરાયો
લડો
શંકરલાલ વીસ હજાર.
કમ્પ્લીટ, પૈસા કમ્પ્લીટ.
લો ભાઈ આપણા એકાવન હજાર રૂપિયા.
ભાઈ. બોલો અંબે.
માત કી જય.
માટકી
અલ્યા પૈસા ના આલવા તો ખાલી જ્યાં તો બોલાવો, હું ઊંઘો
લે બોલે તો તે
બોલ્યા તો ખરા.
તાણ હું.
હાથ મારો. હા બે તો હવે
લે કહી દો ને યાર, હાલવાના છે કે નહીં હાલવાના?
ભૂખી કાખેરો હો, કશું આલવી લાગતી નહીં હવે.
જો મારે ઓર્ડર છે, આ બધું લઈને હેડે હું તો ઘેર. તમારા ગરબા ગાવા હોય તો ગો, નકા હું તો હેડે વાળી થોડી.
નાના બાબુલાલ ઉભા તો ગાવાના છે.
તો પછી આ પોડાના પૈસા હાલતા નહીં ને.
બોલો શ્રી
માત
કી જય લેડો.
લે હેડો ચાલુ કરો.
આ જો જો ખાખેરો
જો મફત છે ઉતાવળ કરી ખાવા દખી.
જો કી એક રૂપિયો આલવો નહીં, એક રૂપિયો આલવો નહીં, કેટલી ફોકવા કી અને પાછો હિસાબ લે આવો.
લ્યો પાણી.
હા જા તારી આ ઘરના છે, આ ઘરના છે.
આ પૈસા પડી ગયા એટલે જરા જાવડી નાખો, નાખો પાહા તો હિસાબમાં તમારે જોડવા થશે પાહા.
તો તમે ચાલુ કરાવો હેડો, હું આવું હેડો, પાણી પાણી પીને આવું હેડો.
એ જો વાતો કરો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.